હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે એક એવી સરસ રેસીપી લઈને આવી છું જે હરેક ગુજરાતીના ઘરોમાં તો બનાવાય જ છે, પણ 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 એમાં પણ એક અલગ જાતનું વેરિએશન છે, જે છે ફ્રૂટની દાળ ઢોકળી. તો આવો આપણે આજે ફ્રૂટની દાળ ઢોકળી જોઈએ. ફ્રેન્ડ્સ, આ હું તુરની દાળ અંદાજે એકથી સવા વાટકો દાળ લેવાની છું. આ એક વાટકો થયો અને ઉપર હજી એક મુઠ્ઠી જેટલી દાળ લઈશ. હવે આપણે તુરની દાળને ક્લીન કરીને કુકરમાં મૂકશું. દાળને ધોઈને એક વાસણમાં પાણી મૂકી એની અંદર થોડી શીંગ નાખું છું બાફવા માટે. હવે કુકરમાં ત્રણથી ચાર સીટી વગાડવાની છે. હવે હું થેપલાનો લોટ બાંધું છું, જેના માટે મને બે વાટકા જેટલો લોટ જોશે, જેને હું ચાળીને વાપરીશ. હવે ઘઉંના લોટની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખશું, એક ચમચી મરચું, બે ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું. હવે આપણે એમાં મોણ માટે તેલ નાખશું અને લોટ બાંધશું. મીડિયમ ટાઈપનો, બહુ કડક નહીં અને બહુ નરમ નહીં, જેમ કે આપણે થેપલા બનાવતા હોય એવો જ. થોડું થોડું પાણી નાખીને લોટ બાંધતા જશું.
હવે મારો ફાઇનલી અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે એને હું થોડી વાર ઢાંકીને મૂકી દઉં છું. અહીંયા મોટા મોટા લુવા બનાવવાના છે. હવે આપણે એને પાટલાની સાઈઝ જેટલું વણવાનું છે. પાટલાની સાઈઝનું વણાઈ ગયું છે. હવે આપણે એને એક થાળીમાં મૂકતા જશું. આ મારી બીજી પણ વણાઈ ગઈ છે. હવે આપણે જે થાળીમાં મૂકેલી છે પહેલાંની વણેલી, એના ઉપર આપણે થોડો લોટ છાંટીશું, જેથી કરીને એ એકબીજા સાથે ચોંટી ન જાય. એટલે એના પર પહેલાં લોટ છાંટશું, ત્યારબાદ એના પર આ વણેલી પાછી એના પર મૂકી દઈશું કે જેથી કરીને એકબીજાની ચોંટે નહીં. આવી રીતે કરીને બધા આપણે વણી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો મેં અહીંયા મોટું લોયું લીધું છે. હવે આપણે દાળ ઢોકળી માટે વઘાર કરવા માટે તૈયારી કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે ઘી લઈશું. અંદાજે ઘી ટુ ટેબલ સ્પૂન જેટલું લેશું. ત્યારબાદ આપણે ઘીને થોડું ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે એમાં આપણે સૌથી પહેલાં સૂકી મેથીના દાણા નાખશું. ત્યારબાદ આપણે રાઈ એક ચમચી જેટલી લેશું. રાઈ થોડી તડતડે થાય ત્યારબાદ આપણે બે જેટલા લીલા મરચાં લીધા છે. લીમડાને આપણે કટકા કરીને નાખશું, જેથી કરીને એનો સ્વાદ પ્રોપર આવે. આ આપણે લીલા મરચાં લીધા છે બે જેટલા, જે હું એમાં નાખું છું. ત્યારબાદ આપણે તમાલપત્ર નાખશું. આપને દેખાતું હશે કે આ તમાલપત્ર નાખું છું. ત્યારબાદ આપણે તજ નાખવાના છે. તજના થોડા ટુકડા નાખશું. ત્યારબાદ આપણે લવિંગ નાખશું ચારથી પાંચ નંગ. એના પછી આપણે હિંગ નાખશું અડધી ટેબલ સ્પૂન જેટલી. થોડુંક રોસ્ટ થાય એટલે આપણે એમાં કાજુ અને બદામ બેઉ નાખશું. ઓછામાં ઓછા આઠ એક નંગ જેટલા કાજુ નાખશું અને બદામ બેથી ત્રણ નાખશું. ત્યારબાદ આપણે એને થોડું શેકવા દઈશું. હવે આપણે એમાં એક ચમચી જેટલું જીરું નાખશું. આ બધું સતળાઈ જાય થોડુંક એવું, ત્યારબાદ આપણે એમાં દાળને મેં ઝેરી નાખી છે, એ દાળ નાખશું. એની અંદર થોડું પાણી નાખવાનું, જેથી કરીને દાળ બહુ ઘટ્ટ ન રહે. ત્યારબાદ એમાં આપણે અડધીથી પોણી ચમચી હળદર નાખશું, એક ચમચી મરચું નાખશું. થોડુંક હજી તીખું જોતું હોય તો હજી અડધી ચમચી જેટલું નાખશું. એમાં આપણે ત્રણ જેટલા કોકમ નાખશું. દાળને બાફવા વખતે જે શીંગ આપણે બાફેલી એ શીંગને પણ નાખશું. એમાં આપણે દોઢ ચમચી જેટલો ગોળ નાખશું. હવે એની અંદર આપણે મોટા હોય તો દોઢ કેળું અને નાના હોય તો બે કેળા જેટલા નાખવાના છે. આ બધી વસ્તુ ઉકળવા માટે મૂકવાની છે, જેથી કરીને એનો ટેસ્ટ આવે. એની અંદર આપણે પાઇનેપલના ટુકડા નાખશું. આપને દેખાતું હશે. એની અંદર આપણે ગ્રેપ્સ નાખશું. હવે એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું.
હવે આપણે એને ઉકળવા દઈશું. જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળીને કટ કરી નાખશું. ઢોકળીમાં બહુ નાના કટકા કરાય નહીં, થોડા મીડિયમ સાઈઝના રખાય, જેથી કરીને ઢોકળીનો લોંદો ન થઈ જાય. અને નાખવામાં સારું પડે. આ આપણે ઢોકળી કટ કરી નાખી છે, આપ જોઈ શકો છો. હવે આપણે એમાં લીંબુનો રસ નાખશું એક ચમચી જેટલો. ત્યારબાદ આપણે એની અંદર આ શું છે ખબર છે? આ છે પાઇનેપલનું જ્યુસ ફ્રેશ, એ આપણે એમાં નાખશું અને એને ઉકળવા દઈશું, જેથી કરીને બધો ટેસ્ટ એક સરખો થઈ જાય. હવે મેં બધી ઢોકળીને કટ કરીને રાખી છે આ રીતે. હવે આપણે દાળ ઉકળે છે તો ઢોકળીને નાખતા જશું. જ્યારે પણ જમવા બેસો ત્યારે જ ઢોકળી નાખવી જોઈએ. જે સાઈડ બબલ્સ આવે ત્યાં નાખવાની ખાસ કરીને, જેથી કરીને બધી એક જગ્યાએ અટકી ન જાય અને લોંદો ન થઈ જાય.
હવે આપણી દાળ ઢોકળી બધી નખાઈ ગઈ છે દાળની અંદર. હવે આપણે એને પાંચ મિનિટ સુધી અંદર બાફવા દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હું આ થાળીને ખોલી નાખીશ. આપ જોઈ શકો છો કે આપણી દાળ ઢોકળી થઈ ગઈ છે, જે બધી ઢોકળી ઉપર આવી ગઈ છે. હવે આપણે એના ઉપર ગાર્નિશિંગ માટે કોથમરી નાખશું. ત્યારબાદ આપણે ગાર્નિશિંગ માટે દાડમના દાણા નાખશું. ફ્રેન્ડ્સ, ફાઇનલી મારી ફ્રૂટની દાળ ઢોકળી બની ગઈ છે. આપ લોકોને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં. આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ બધાને.